રાત્રે જો આ લક્ષણ જોવા મળે તો સાવધાન, સમજો ડેમેજ થઈ ચૂકી છે તમારી કિડની. વારંવાર પેશાબ માટે ઊભા થવું. કિડની સંલગ્ન કોઈ પણ પ્રકારની સમસ્યા ઊભી થાય ત્યારબાદ પેશાબ કરવાની આદતમાં થોડો ફેરફાર જોવા મળતા હોય છે. ખાસ કરીને જો તમારે રાતે વારંવાર પેશાબ કરવા માટે ઊભા થવું પડતું હોય તો તે કિડનીની સંલગ્ન કોઈ લક્ષણ હોઈ શકે છે. બરાબર ઊંઘ ન આવવી. જો તમારે રાતે વારંવાર પેશાબ કરવા માટે જવા ઉપરાંત ઊંઘ ન આવવાથી પણ પરેશાન હો તો એ પણ કિડની સંલગ્ન કોઈ બીમારીનો સંકેત હોઈ શકે છે. કિડની સંલગ્ન રોગોના કારણે તમને ગંભીર રીતે થાક લાગતો હોય છે અને આ સાથે જ શરીરમાં સ્ટ્રેસ લેવલ પણ વધી જાય છે. જેના કારણે સરખી ઊંઘ આવતી નથી. પગ કે ઘૂંટણમાં સોજો. પગ કે પગની ઘૂંટીમાં સોજો આવવો એ પણ કિડનીની સંલગ્ન બીમારીનું કોઈ પ્રમુખ લક્ષણ હોઈ શકે છે અને આ લક્ષણને કંઈ પણ કિંમતે ઇગ્નોર કરવું જોઈએ નહીં. પગ કે ઘૂંટીમાં સોજો સામાન્ય રીતે રાતના સમયે આવવા લાગે છે. સવાર સુધીમાં સોજા ગંભીર સ્વરૂપ પકડી શકે છે. સ્કિનમાં ખંજવાળ રહેવી. કિડની સંલગ્ન બીમારીઓ અને ત્વચામાં ખંજવાળ વચ્ચે નિકટનો સંબંધ જોવા મળે છે. જો તમને કિડની સંલગ્ન કોઈ પણ અન્ય લક્ષણ મહેસૂસ થવાની સાથે સાથે રાતના સમયે ખંજવાળ પણ આવતી હોય તો તમારે જેમ બને તેમ જલ્દી ડોક્ટરનો સંપર્ક કરવો જોઈએ. કિડની સંલગ્ન બીમારીઓમાં ખંજવાળ ખૂબ ગંભીર થતી હોય છે. નબળાઈ મહેસૂસ કરવી. જો તમે રાતના સમયે નબળાઈ મહેસૂસ કરતા હો તો તે કિડનીની સંલગ્ન બીમારીનું લક્ષણ હોઈ શકે છે. દાખલા તરીકે તમને વારંવાર પેશાબ જતી વખતે પણ નબળાઈ મહેસૂસ થતી હોય તો આ અંગે ડોક્ટરનો સંપર્ક કરવો ખૂબ જરૂરી છે. કિડની બરાબર ઝેરી તત્વનું ફિલ્ટર કામ કરી શકતી નથી અને તેના કારણે શરીરમાં નબળાઈ આવવા લાગતી હોય છે. કિડની ખરાબ થવાના લક્ષણો. કિડની પર અસર થતી વખતે તેના પ્રથમ લક્ષણો કદાચ સામાન્ય લાગશે, પરંતુ સમયસર ધ્યાન ન આપીએ તો તે ગંભીર બની શકે છે. અહીં કિડની ખરાબ થવાના મુખ્ય લક્ષણો આપેલા છે. પેશાબમાં ફેરફાર. પેશાબમાં સાબુના ફીણ જેવા પરપોટા થવા. પેશાબની ગંધમાં તીવ્રતા અને રંગમાં ફેરફાર થવો.
તેમજ વધુ અથવા ઓછું પેશાબ થવો. શારીરિક સોજો. હાથ, પગ, ચહેરો અથવા એડીઓ પર સોજો આવવો. શરીરમાં પાણી રોકાઈ જવાથી આ અસર થાય છે, જે પણ કિડની ખરાબ થવાનું સૂચવે છે. થાક અને બેચેની. કિડનીની સમસ્યા હોય ત્યારે શરીર જરૂરી પોષક તત્વો વિતરણ કરવામાં અસફળ રહે છે, જેનાથી થાક લાગે છે. ઉબકા, ઉલટી અને ચક્કર. લોહી શુદ્ધ ન થતાં ઉબકા, ઉલટી અને ચક્કર જેવા લક્ષણો જોવા મળે છે, જે કિડનીની લોહી શુદ્ધ કરવાની અસરકારકતા મંદ પડી હોવાનું દર્શાવે છે. પીઠ અથવા પેટમાં દુખાવો. કિડનીમાં પથરી અથવા ચેપથી પીઠ અને પેટના ભાગમાં દુખાવો થાય છે. રક્ત પેશાબ. જો પેશાબમાં લોહી દેખાય તો આ કિડનીની ગંભીર તકલીફનું લક્ષણ હોઈ શકે છે. કિડની સ્વસ્થ રાખવા સરળ ઉપાયો. તંદુરસ્ત આહાર અપનાવો. ફળ, શાકભાજી, સંપૂર્ણ અનાજ અને ઓછી ચરબીયુક્ત આહાર લઈએ. મીઠા અને ચરબીના ઉપયોગને નિયંત્રણમાં રાખવું જોઈએ. હાઇડ્રેટેડ રહો. દરરોજ પૂરતા પ્રમાણમાં પાણી પીવું જોઈએ. ડ્રિંક્સ અથવા કાર્બોહાઈડ્રેટ પીણાં ટાળવા અને નિયમિત શારીરિક વ્યાયામ કરવો જોઈએ. રોજ 30 મિનિટ હળવી કસરત કરવી તેમજ વજનને નિયંત્રણમાં રાખવું જોઈએ. બ્લડ પ્રેશર અને શુગર. હાઈ બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ કિડનીને સૌથી વધુ નુકસાન પહોંચાડે છે. નિયમિત ચકાસણી કરાવો અને તબીબીની સલાહ લેવી જોઈએ. તમાકુ અને મદિરા ટાળો. દારૂ કે નશાવાળી વસ્તુઓ તમારી કિડની પર સીધી અસર કરે છે. તમાકુ, દારૂ સહિત નશાની વસ્તુઓ ટાળવી જોઈએ. આ ઉપરાંત વધુ પડતી દવાનું સેવન પણ કિડની માટે નુકસાનકારક છે. ઘણી દવાઓ, ખાસ કરીને પેઇનકિલર્સ, કિડની માટે હાનિકારક હોય છે. નિયમિત આરોગ્ય ચકાસણી. દર વર્ષે કિડનીની ચકાસણી કરાવવી જરૂરી છે. કિડનીને સ્વસ્થ રાખવી તમારી સમગ્ર તંદુરસ્તી માટે અનિવાર્ય છે. સમયસર ધ્યાન આપીને તમે કિડની સંબંધિત ગંભીર સમસ્યાઓ ટાળી શકો છો. કિડની સંબંધિત રોગ. કિડની સંબંધિત રોગ વિશે વાત કરીએ તો મુખ્યત્વે યુરેમિયા, રેનલ કેલ્ક્યુલી અને ગ્લોમેરુલોનફ્રિટિસ છે, જે કિડનીને ઘણી અંશે નુકસાન કરે છે. યુરેમિયા. યુરેમિયા રોગથી કિડનીને નુકસાન થાય છે. કિડની યુરિયા સહિતના પદાર્થોને ફિલ્ટર કરવાની અસરકારકતા ગુમાવે છે. પરિણામે યુરિયા લોહીમાં ભળે છે, જે જીવલેણ બની શકે છે. આ રોગમાં દર્દીઓને ખંજવાળ, સ્નાયુમાં ખેંચાણ, માનસિક બેચેની અને થાક વર્તાવે છે. કિડની પથરી. રેનલ કેલ્ક્યુલી એટલે કે કિડનીમાં પથરી હોવું એ પણ એક રીતે કિડનીની બીમારી છે. ક્ષાર ભેગા થવાથી કિડનીમાં પથરી થાય છે. જેના લક્ષણોની વાત કરીએ તો પેટમાં તીવ્ર દુખાવો અને ઉબકા આવે છે. પાણીના સેવન અને ખોરાકમાં સુધારો કરતા પેશાબ માર્ગ બહાર આવી શકે છે. જો પથરી મોટી થઈ હોય તો એને દવા કે પછી ઓપરેશન દ્વારા ઉકેલ લાવવો પડે છે. ગ્લોમેરુલોનફ્રિટિસ એ કિડની ગંભીર રીતે ખરાબ થવાનું સૂચવે છે. આ રોગના લક્ષણોની વાત કરીએ તો પેશાબ સહેજ ગુલાબી જેવો થવા લાગે છે. ચહેરા પર અને પગે સોજા દેખાય છે. સાથોસાથ વ્યક્તિમાં ઊંચા રક્તસ્રાવની પણ સમસ્યા છે. જો આવા લક્ષણ જણાય તો સત્વરે તબીબી સલાહ લેવી યોગ્ય છે. શ્વાસ લેવામાં તકલીફ. શ્વાસ લેવામાં તકલીફ એ ફક્ત હૃદયની સમસ્યાઓની નિશાની નથી. જો કિડની યોગ્ય રીતે કચરો દૂર ન કરે તો તે ફેફસામાં પણ પ્રવેશી શકે છે. જ્યારે કચરો ફેફસામાં એકઠો થાય છે ત્યારે ફેફસાં ફૂલવા લાગે છે, જેનાથી શ્વાસ લેવામાં તકલીફ થાય છે. શ્વાસ લેવામાં તકલીફ થઈ શકે છે. મીઠાનું સેવન ઓછું કરો. વધુ પડતું મીઠું ખાવાથી બ્લડ પ્રેશર વધી શકે છે, તેથી તમારા આહારમાં મીઠાનું પ્રમાણ ઓછું કરો.